નવસારીના મધ્યમાં આવેલા દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. મંદિર હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યું હતું. નવસારીમાં આવેલું દેવેશ્વર મહાદેવનું મંદિર, જે પૌરાણિક મંદિર મનાય છે, તે લગભગ 700 વર્ષ જૂનું મંદિર, ખ્યાતિ અને પરચા તેના દૂર દૂર સુધી ફેલાયેલા છે. દક્ષિણ ગુજરાતના ગામો અને શહેરોમાંથી દેવેશ્વર મહાદેવના દર્શન કરવા માટે મહાદેવના ભક્તોની ભારે ભીડ કાયમ રહેતી હોય છે. પરંતુ શ્રાવણ માસ એ શિવજીનો માસ હોવાથી શિવ ભક્તો ખાસ કરીને દેવેશ્વર મહાદેવના મંદિરે અચૂક દર્શન કરવા માટે આવે છે. અને આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર હોવાથી વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. મહાદેવને જલાભિષેક કરીને ભક્તો ધન્ય થયા હતા. ત્યારે દેવેશ્વર મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને મહાદેવના મંદિરમાં એક અલૌકિક વાતાવરણ ઊભું થયું હતું. શ્રાવણ માસ શરૂ થતાં જ તમામ હિન્દુઓ અને શિવ ભક્તોમાં અનેરો જ ઉત્સાહ વ્યાપી જવા પામ્યો હતો, જેને લઈને શ્રાવણના પ્રથમ સોમવારના દિવસે મહાદેવના મંદિરમાં ભક્તજનોએ મહાદેવના દર્શન કર્યા હતા. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવ મંદિરોમાં ભજન કીર્તન સહિત અલગ અલગ ઉત્સવો પણ ઉજવવામાં આવે છે. ત્યારે દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ દરરોજ શિવજીને અલગ અલગ રીતે શણગારવામાં આવે છે. ત્યારે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન દેવેશ્વર મહાદેવ મંદિરે મહાદેવના ભક્તો દ્વારા અભિષેકના કાર્યક્રમો પણ યોજાય છે.
જય દેવેશ્વર. આપણા નવસારી શહેરના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ જે અતિ પૌરાણિક અને 750 વર્ષ જૂના મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ભક્તોની આસ્થા છે. દરેક આખા વર્ષે દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે. એમાં ખાસ કરીને જ્યારે શ્રાવણ મહિનો આવે ત્યારે સવારના સમયે પ્રાતઃ અભિષેક પૂજન કર્યા પછી, મંગળા આરતી કર્યા પછી ભક્તો ભગવાનના દર્શન કરે છે અને સાંજના સમયે પાછો મહાઅભિષેક થાય છે અને ભગવાનના વિવિધ પ્રકારના શણગારો થાય છે અને મહાઆરતી પણ થાય છે. મહાઆરતીમાં લાભ લેવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. આપણે દેવેશ્વર દાદાને પ્રાર્થના કરી કે જે બી ભક્તો તમારા દર પર આવે એમની મનોકામના પૂર્ણ કરો. દેવેશ્વર મહાદેવ મંદિરમાં દર વર્ષે મંદિરમાંથી કાવડ યાત્રા યોજાય છે, જે છેલ્લા 21 વર્ષથી યોજાય છે અને છેલ્લા 5 વર્ષથી સુરતનું એક મંડળ છે, જે એ લોકો સુરતથી કાવડ લઈને જે 250-300 વ્યક્તિ છે એ લોકો પણ આવીને ભગવાનનો જલાભિષેક કરે છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે અને ચારો સોમવારમાં અલગ અલગ મહિમા કહેવાય છે. ભગવાનને શિવનો પ્રિય સોમવાર છે, એટલે દેવેશ્વર મહાદેવ મંદિરમાં જે પણ ઉત્સવ થાય છે ધૂમધામથી થાય છે અને ભક્તોને ધ્યાનમાં રાખી ભક્તોની મનોકામના પૂર્ણ કરે એ પ્રમાણે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની મનોકામના પૂર્ણ થાય. જય દેવેશ્વર.
મારું નામ નિરીક્ષા દીપકભાઈ પટેલ છે. હું આ મંદિરમાં દર સોમવારે આવું છું, પણ શ્રાવણ મહિનો હોવાથી મેં દરરોજ અહીંયા મંદિરમાં આવું છું. આ મંદિરમાં શ્રાવણમાં આવવાનું મુખ્ય કારણ એ છે કે હું 16 સોમવારના વ્રત કરું છું, તેથી હું આ મંદિરમાં આવું છું. આ મંદિરમાં પૂજા અર્ચના કરવાથી બધાની જ મનોકામના પૂર્ણ થાય છે. મારી તો થઈ છે, બધાની પણ થાય છે. આ સોમવારમાં, આ શ્રાવણના મહિના દરમિયાન આ મંદિરમાં ઘણા ઘણા રીતના શણગાર કરવામાં આવે છે, જેવા કે ફૂલોનો શણગાર, અનાજનો શણગાર, શાકભાજીનો શણગાર, તહેવારો પ્રમાણે અલગ અલગ શણગાર કરવામાં આવે છે. સાંજે આવો, તમને ખબર પડશે કે અહીંયા કેવા પ્રકારનો ભવ્ય શણગાર કરવામાં આવે છે. અહીં આ મંદિરે અમાસમાં ભોજન પણ કરાવવામાં આવે છે. ઘણું મહાત્મ્ય છે આ મંદિરનું. ચાલશે.